હેલો મિત્રો, જય ramapir. અમે જાવીએ છીએ નેજો ચડાવવા માટે રામાપીરના મંદિરે. તો ચાલો જઈએ નેજો ચડાવવા. પહેલાં તો અમે નરસિંહ દાદાના દર્શન કર્યા, પછી મહાકાળી માના દર્શન કરીને પછી યાત્રા ચાલુ કરશું. જે રામાપીરને નેજો ચડાવવામાં આવે છે તે નેજો લઈને અમે રામાપીરના મંદિરે જઈશું ચાલીને. તો ચાલો મિત્રો, નેજા યાત્રા અમારી ચાલુ થઈ ગઈ છે. તો સૌ પ્રથમ સૌને જય ramapir. 3 કિલોમીટર જેટલું મંદિર દૂર છે અમારા ઘરથી. 9 કલરનો નેજો એટલે રામાપીરનો નેજો. અમારા સાથે આવેલ બાલ ગોપાલ મેં પણ જો કેવો નેજો પકડ્યો છે. વર્ષીલ અને એનો ભાઈબંધ ડેની. વર્ષીલના મમ્મીએ તો એને યુટ્યુબ ચેનલમાં લાઈવ કરેલું છે, તે તો વિડીયો લાઈવ ચાલુ દેખાડતી હતી બધાને. હેલો મિત્રો, અમારી એક બીજી પણ ચેનલ છે સાગર વાઘેલા ઓફિશિયલ, તે તમે જોઈ શકો છો, નામ લખેલું છે. એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો. વર્ષીલભાઈ તો બહુ જ મોજમાં છે. તો એન્ડ સુધી વિડીયો જોયા રાખો મિત્રો. તો સૌએ વારા ફરતી નેજો પકડીને ચાલ્યા. મોટા ભાઈ પણ નેજો પકડીને ચાલ્યા જો. તો થોડા જ મિનિટોમાં આપણે પહોંચશું રામાપીરના મંદિરે. તો મિત્રો, અમે અડધે સુધી પહોંચી ગયા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલીને જવાની કોને કોને મજા આવે છે કમેન્ટ કરજો મિત્રો. અમને બધાને તો બહુ મજા આવી હો. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમે ક્યાંથી જોવો છો તો જરૂર કહેજો. ચાલીને જવાની કેવી મજા આવે છે જરૂર કહેજો. તો અમે સૌ પણ જય બોલાય, બોલો રામાપીરની જય.
તો હવે થોડી વારમાં અમે મંદિરે પહોંચવા આવ્યા છીએ. અમારા મોટા ભાભી રામાપીરની ધૂન ગવડાવતા ગવડાવતા ચાલે છે. ramapir લખવાનું ભૂલશો નહીં કમેન્ટમાં. જય ramapir. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે. તો સૌથી પહેલાં જય ramapir સૌને. તો પહેલાં બાપુને ભાઈ નેજો આપશે અને નેજામાં પાછા બાપુ એમને જે મંદિરના જે પાઇપ છે નેજાનો, એ આપણા પાઇપમાંથી કાઢશે નેજો અને પછી એમના પાઇપમાં નેજો ચડાવશે, ફરીથી મસ્ત રીતે બાંધશે. નેજા બાંધવાની વિધિ ચાલુ છે. નવરંગો નેજો તૈયાર થવામાં આવશે હવે થોડીક ક્ષણોમાં, તમે જોઈ શકો છો મિત્રો. જે પ્રમાણે રામાપીરની જે કાંઈ પણ વિધિ હોય વિધિ કરીને પછી નેજો ઉપર આપણે આપીશું નેજો ચડાવવા માટે. નવ કલરનો નેજો એટલે કે નેજાધારી ramapir. બે નેજા એટલે 9 દુ 18 વરણ, એટલે કે આપણે ઉપર બે નેજા ચડાવવાના છે. 18 વરણ આવી જાય છે આમાં પૂજવા માટે, એટલે કે નેજાધારી રામાપીરની જય હો. આજનો દિવસ જ મસ્ત છે. મસ્ત લીમડા અને ઝાડવાના છાંયડામાં બેસવાની મજા આવે એવું મંદિર. તો મોટા ટીમલા ગામમાંથી પધારેલ સરપંચશ્રી અને વડીલો, આગેવાનો બધાએ હાજરી દેવા માટે આવ્યા છે નેજાને પગે લાગવા માટે રામાપીરના મંદિરે. સવારે અમારે થોડુંક મોડું થઈ ગયું હતું, એટલા માટે અમે એક નેજો અગાઉ પહેલાં આપી દીધો હતો. સવારે મારા પપ્પા વહેલા આવીને એક નેજો અમારે ચાલીને લઈને આવવાનું હતું, એટલા માટે અમે ચાલીને આવ્યા હતા એટલે મોડું થઈ ગયું. એક નેજો ચડાવી દીધેલો હતો જો. તો આપણે હવે નેજો ઉપર આપી દઈએ. ચાલો મિત્રો, જય ramapir. મોટા ભાઈ ભાભીને બધા. તો મમ્મી લોકોએ ફૂલડા નાખીને નેજાને વધાવ્યો રામાપીરના. તો આપણો નેજો ચડી ગયો છે રામાપીરને. તો જય રામાધણી. લીલા પીળા નેજા ફરકાવે રામાપીરના. અમારો વિડીયો કેવો લાગ્યો છે તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. રોડ ઉપર પ્રસાદીનું વિતરણ પણ ચાલુ જ છે. મોટા ટીમલાથી ભલગામડા વચ્ચે આવેલું મંદિર રામાપીરનું મંદિર.
તો આ બાજુ નીકળો તો રામાપીરના દર્શન જરૂર કરજો. જો અમારે વર્ષીના મમ્મીની લોકો તો દર્શન કરવા માંડ્યા. ઓમ પણ છે, મોટા ભાભી. વર્ષે તો કે પપ્પા મારે દાનપેટીમાં પૈસા નાખવા છે. આ બાજુ તો રામાપીરના ભગત તો જો ઇન્કોરી લઈને મંડી ગયા છે ટોકરી વગાડવા. પછી તો રામાપીરના દર્શન અમે પણ કર્યા, પછી પગે લાગ્યા અને જય બોલાઈ. તો તમે પણ કરી લો રામાપીરના દર્શન. જય ramapir મિત્રો. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? મારા મમ્મીએ પણ રામાપીરના દર્શન કરીને પગે લાગી લીધું. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા બ્લોગમાં નવા વિડીયા સાથે. તો સૌને જય ramapir. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય ramapir.